જ્યારે જે તપાસ આગળ ચાલે છે તપાસના અંતે પોલીસ દ્વારા જે તપાસ અધિકારી આવ્યો જે છે ઇન્વેસ્ટિગેશન ઓફિસર જે છે તેઓ મૃતકના માતા અને પિતાને ફોન કરીને વારે વાર જણાવી રહ્યા છે કે તમે પોલીસ ચોકી પોલીસ સ્ટેશન આવો અમારે તમારી એફઆઈઆર નોંધવાની છે જેમાં તમારા પુરાવા રૂપે તમારો જે કંઈ પણ કાગળ છે એ લઈને આવો પણ મૃતકના માતા પિતા અને તેઓનો પરિવાર પોલીસ સ્ટેશન જાતો નથી અને એક સમય એવો બને છે કે ત્રેવીસ તારીખના રોજ મૃતકનો પરિવાર અચાનક એક એફિડેવિટ લઈને પોલીસ સ્ટેશનમાં હાજર થાય છે ઇન્વેસ્ટિગેશન ઓફિસરની સામે હવે ઇન્વેસ્ટિગેશન ઓફિસર પણ ચોખ્ખી ઉઠે છે કે આ શું છે કે એક સમયે મૃતકનો પરિવાર પોલીસ ઉપર આરોપ લગાવતો હતો કે અમારે એફઆઈઆર કરવી છે અને હવે હું આપને જણાવવા જઈ રહ્યો છું કે જેની સમગ્ર કોપી પોલીસ સ્ટેશનની અંદર હાલમાં પણ છે એક ત્રેવીસ તારીખે જેઓ સમાધાન કરીને આવે છે જયેશ સોડા અને મૃતકનો પરિવાર એમાં મૃતકની માતા એવું જણાવે છે કે મારી દીકરી જ જયેશ સોડાની સાથે જબરજસ્તી રહી રહી હતી આ એ જ માતાની હું વાત કરી રહ્યો છું તમને કે જે માતા પોતે ન્યાય માંગવા માટે પોલીસ ઉપર આરોપો લગાવતી હતી જ્યારે પોલીસ એફઆઈર નોંધવા તૈયાર થઈ અને અચાનકથી ગુમ થઈ જાય છે ગુમ થઈ ગયા પછી અચાનક એક એફિડેવિટ લઈને પોલીસ સ્ટેશનની અંદર હાજર થાય છે તેમાં

કે આ બધા શબ્દો અમારા નથી જેમણે પોલીસ સ્ટેશનની અંદર એફિડેવિટ લઈને જે હાજર થયા છે તેમાં દીકરીની માતાએ એફિડેવિટમાં આપ્યું છે આ બાબતો જે મેં આપણે જણાવીએ છે અને એ પ્રમાણે તમે આગળ પણ જોયું કે દીકરીની માતા જે એક ઇન્ટરવ્યુમાં બોલી રહી છે કે જય સોઢાએ જ મારી દીકરીને ફસાવી હતી એટલે બધા જ આરોપો એમણે સોડા પર લગાવી રહ્યા છે હવે દીકરીની માતાને એવું તો શું થયું કે તેઓ અચાનક જય સોઢાના આટલા બધા સારા ગુણગાન ગાવા લાગ્યા છે હવે હું આપને જણાવું છું કે અમે અગાઉના જે અમારી સ્ટોરી કરી હતી તેમાં આપણે જોયું હતું કે અમારી ચેનલે મૃતકના માતા જે છે એમની સાથે ટેલિફોનિક વાત કરી હતી અને સવારે ચાર વાગ્યાના પરોઢિયે કે જ્યારે અમદાવાદની અંદર લગભગ તો પબ્લિક સવારે ચાર વાગે જાગતી હોય એવું ઓછું મના બનતું હોય છે ત્યારે જયંતી વાત કરીને કોઈ કલાકાર છે તેઓ મૃતકના માતાના મળવા ગયેલા સવારે ચાર વાગે અને મૃતકના માતા પણ અમને ફોન માં જણાવે છે કે અમને ખબર જ નથી કે આ વ્યક્તિ કોણ છે અને અચાનક અમારા ઘરે જય સોડા સાથે મુલાકાત કરવાનું અને મીટિંગ કરવાનું કહેવા આવ્યા હતા અને એ ઘટના બાદ અચાનક એવું બને છે કે મૃતકની માતાને જય સોડા સમાધાન કરી લે છે અને માં તેઓ પોતાની દીકરી ઉપર જ આરોપ લગાવવા લાગ્યા છે હવે કહાનીમાં વળાંક આવ્યો છે એ જોવાલાયક છે અને આ એક દીકરીની માતા જેમણે કહી શકાય હું એક પત્રકાર તરીકે જવાબદારીપૂર્વક કહું છું કે શું આને એક સ્ત્રી અત્યારે ના કહી શકીએ આપણે કે જે પોતાની માતા જે છે પોતાની દીકરીને આજે જેઓ ખરાબ કહી રહ્યા છે એફિડેવિટની નકલ પણ પોલીસ સ્ટેશનની અંદર જે અમરાઈવાડી પોલીસ સ્ટેશન છે તેમાં અત્યારે હાજર જ છે તેમાં તેઓ કહે છે કે મારી દીકરીનો જ વાક હતો મારી દીકરી જય સોડાની પાછળ પડી હતી જય સોડાનો કોઈ વાક જ નથી જય સોડા ભગવાનના માણસ જો આ બધી વાતો સાચી જ હોય તો દીકરીની માતાએ જે દીકરીએ WhatsApp ની અંદર જે વાતો કરેલી છે જે ચેટ કરેલા છે તેમાં એક ચેટની અંદર પણ એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તેઓની માતાને પણ દીકરીના ખાલી પૈસા થી જ મતલબ હતો હવે એનાથી પણ હું આગળ વધું છું કે અમરેવાડીના એક સામાજિક આગેવાન જે છે એમણે હવે પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ નોંધાવી છે જેમાં તેમણે જે મૃતકનો પરિવાર છે જેમાં મૃતકના માતા જે છે મૃતકના આ પિતા છે અને એની બેન છે તેમની પણ તપાસ કરવાની માંગ કરી છે અને એમણે ઉલ્લેખ પણ કર્યો છે એ પોલીસમાં આપેલી અરજીમાં કે જ્યારે મૃતકના પરિવારની અંદર મૃતકની માતા છે બેન છે પિતા છે ત્રણ દીકરીઓ છે એક દીકરો છે અને સાથે એક દાદી પણ છે કુટુંબની અંદર આટલા છ સાત સભ્ય છે તો જ્યારે મૃતકે આત્મહત્યા કરીને પંખે લટકી ગઈ તો ત્યારે એ દિવસ જ કેમ એવો હતો કે એ જ દિવસે આ 7 માંથી એક પણ પરિવારનો સભ્ય ઘરની અંદર ન એટલે જે સામાજિક આગેવાન છે તેમણે જે તપાસ કરવી જોઈએ એમના પરિવાર ઉપર પણ કેમ કે એક શંકા વ્યક્ત કરવામાં આવી છે ને તો હવે તપસ્યા અંતે જ ખબર પડશે કે દીકરીની માતા જે છે શું એમનો કોઈ આને દીકરીને ઘરે ફાંસો ખાવાની અંદર કોઈ પણ જાતની મદદગારી કરી છે દુષ્પ્રેરણ કર્યું છે કેમ કે આ બધું શંકાના દાયરામાં આવે એમના માતા પિતા પણ આવી ગયા છે અને એ જ બાબતે આ જે સામાજિક આગેવાન છે તેમણે આની નકલો પણ મુખ્યમંત્રી કાર્યાલય હોય ગૃહમંત્રી શ્રી હોય પોલીસ કમિશનર શ્રી હોય ડીસીપી સાહેબ શ્રી હોય તેઓને સમગ્ર જગ્યાએ તેઓએ આ જ નકલો રવાના પણ કરી છે અને અમને હજુ વધુ વિગતે જાણવા મળ્યું છે કે મુખ્યમંત્રી કાર્યાલય તરફથી પણ આનો ઉત્તર પણ આવ્યો છે અને કહું છે કે ભાઈ આની અંદર ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ એટલે હવે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે તપાસના અંતે જો કદાચ એવું પણ નીકળી આવે કે મૃતકનો પરિવારનો પણ દીકરીને આત્મહત્યા કરવા પાછળ એમનો કોઈ હેતુ હશે અથવા તો દુષ્પ્રેરણ પણ કર્યું હશે તો દીકરીની માતા ને પરિવાર જે છે તેઓને પણ કદાચ જેલમાં જવાનો વારો આવવાની હવે તૈયારી પણ છે અને સાથે સાથે જે પુરાવા જે દીકરીના ફોનમાંથી મળી આવ્યા છે એ બધા જ પુરાવા જયેશ સોડા વિરુદ્ધના છે જે સોડાની પત્ની જે છે એની વિરુદ્ધમાં છે કે જોયસ જય સોડાની પત્ની પણ આ મૈરા સોયાને અવારનવાર ફોન કરી અને WhatsApp ની અંદર ધમકીઓ આપતી હતી એટલે બધા જ પુરાવાઓ હવે પોલીસમાં છે એટલે કેકને ક્યાંક હવે એવું લાગે છે કે જે દીકરીની માતા પોતે એક એફિડેવિટ લઈને જે આવી છે એટલે એ એવું કહી શકીએ છે કે જ્યારે કાયદામાં એડીની જે એડી નોધીયા તપાસ ચાલી રહી હતી એ તપાસના એક સમય ગાળો હોય છે કે જેમાં તપાસો ચાલતી હોય છે અને સમય લાગતો હોય છે ત્યારે રૂપિયો પોતાનો ખેલ કેવી રીતે બતાવે છે અને ખેલની ઉપર જ્યારે લોકો કાયદાના માથે ચડીને કેવી રીતે નાચતા હોય છે આ એનું એક ઉત્તમ ઉદાહરણ છે કે જ્યારે રૂપિયા ફેંકવામાં આવતા હોય છે અને આવા આપણે અનેક કિસ્સાઓ જોયા છે કે ઇટિયન રનની અંદર રૂપિયાઓ નાખે પછીથી સમાધાન થઈ જતું હોય છે મને પણ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ એફિડેવિટ જ્યારે આપવામાં આવ્યું છે કે ક્યાંક ના ક્યાંક કોઈ રૂપિયાની શું આમ લેતી દેતી થઈ હશે કે એમણે આટલા જયેશોઢાના વાલસોયા કરી નાખ્યા છે

અને પોલીસ ઉપર કોઈ પણ જાતની શંકા નથી કરતોનો ચોક્કસથી કહું છું કે પોલીસે એમનું કામ બહુ નિષ્ઠાથી કર્યું છે અને જ્યારે એફઆઈઆર નોંધવા માટે દીકરીની માતાને બોલાવી હતી ત્યારે એઓ એફિડવિટ લઈને હાજર થયા કે ના અમારે એફઆઈઆર નથી કરવી ને અમે અમારી ફરિયાદ પાછી ખેંચી પણ જ્યારે એમને ફરિયાદ પાછી ખેંચવાની વાત કરી ત્યારે જ એમના જ સમાજના એક સામાજિક આગેવાને તેમણે પણ આજે એક આરોપોના ઘેરાની અંદર ઊભા કરી દીધા છે જય સુડાની ઉપર જે કંઈ પણ સુપ્રાવા હતા એ પોલીસ સ્ટેશન પાસે છે અને કહો છે કે મારી આમાં એફઆર કરીને આ દીકરીની માતાની વિરુદ્ધમાં પણ અને પિતાની વિરુદ્ધમાં અને દીકરીની વિરુદ્ધમાં જે એમની બીજી દીકરી છે તેઓની વિરુદ્ધમાં એફઆર કરીને તેઓની પણ તપાસ થવી જોઈએ એટલે આ જોવા જેવું છે કે હવે કદાચ દીકરીની માતા સમાધાન કરી લે છે તો શું પોલીસ જે સામાજિક આગેવાને જે ફરિયાદ આપી છે શું